તો પંચમહાલના બાકરોલમાં બે કિશોર નદીમાં ડૂબી ગયા છે. ગૌવંશોને નદી પાર કરાવતી વખતે કિશોરો ડૂબ્યા છે. એક યુવક નદીના પ્રવાહમાંથી બચીને બહાર આવી ગયો, અન્ય યુવક નદીના પ્રવાહ સાથે તણાઈ ગયો. ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ હાથ ધરી છે. મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. હર્ષદ, બે યુવકો, બે કિશોરો જે તણાઈ ગયા હતા, એક મળી આવ્યો, એકની અપડેટ શું?
જી ભવાની, કાલોલ તાલુકાનું બાકરોલ ગામ છે ને બાકરોલ ગામમાં ની બાજુમાં થઈને કરાડ નદી પસાર થઈ રહી છે. આ કરાડ નદી પર જે કોઝવે બનાવેલો હતો, આ કોઝવે પરથી ગૌવંશને પસાર કરી રહેલા જે બે ભરવાડ કોમના બે કિશોરો જે હતા, એ નદી જે કોઝવે ઉપર થઈને પાણી નદીનું પસાર થઈ રહ્યું હતું, જે પરથી નીકળવાની કોશિશ કરતા બે યુવાનો જે તણાઈ ગયા હતા, જે પૈકી એક યુવક એની જાતે બચીને બહાર નીકળી ગયો છે અને ત્યારબાદ નદીના જે ધસમસતા પાણીની અંદર આ યુવક તણાયો હતો, તેને હાલોલ અને કાલોલના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને તેને કિશોરને શોધખોળ શરૂ કરી હતી. આ સમયે કાલોલ મામલતદાર તેમજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે અને હાલ હજુ સુધી આ કિશોરને કોઈ અતોપતો લાગ્યો નથી, જેને જીવિત યા ડૂબી ગયેલો શોધવા માટેના પ્રયત્નો હજુ સુધી ચાલુ છે. જી ભાઈ.
આભાર માહિતી માટે.